આવ્યો અને ત્યારે જ મને માઇક આપવામાં આવ્યું. તો હું એક સરસ મજાની વાત કરું કે એક સરસ કૂવો હોય, એમાં કબૂતરે માળો બનાવ્યો હોય, એમના બચ્ચા મોટા થાય એટલે કબૂતરી પાછળથી ધક્કો મારે કે જા, અને બચ્ચા નીચે પડવાને બદલે પાંખું ફફડાવે ત્યારે એને ખબર પડે કે ઓહો, આ દુનિયા આવડી મોટી છે. આજે તમે અહીંયા આ શતાબ્દી મહોત્સવમાં આવ્યા છો તો આપને કદાચ ઘરની થોડી ઘણી ઉપાધિ છે, પણ એવું નહીં માનતા કે આપણે નથી એટલે ઘર નહીં હાલતું હોય. ઘરે બધા રાજી જ છે. ખૂબ નથી તો હમણાં આનંદ છે, શાંતિ છે. આ સત્ય ઘટના છે. પણ આપણને એવું છે કે આપણે જ આખા ઘરનો ભાર લઈને હાલીએ છીએ. ભાર આપણો ગુરુદેવ ઉપાડે છે. તમે એક વખત સમયદાની સમય આપો કે મારી 46 વર્ષની ઉંમર છે, મારા ફાધરે જીવન સમર્પિત કર્યું, એને 40 વર્ષ થયા અને આજે ફોટોગ્રાફી કરે છે. આ ત્રીજી પેઢી છે. અમારો દીકરો છે એ પણ સમયદાની છે અને અમારી દીકરી છે એ ડોક્ટર બની છે અને રોજના 25-30 પેશન્ટ તપાસે છે, એક પણ પૈસો પગાર લીધા વગર. સમયદાની થવું હોય તો એમ થવાય. અને ગુરુદેવ તમને એટલું આપી દે કે તમને કલ્પના નહીં હોય, પણ તમે સમય કાઢો. આજે તમે જે ભાર લઈને ફરો છો એ બધી વસ્તુ ખોટી છે. હું મારું નામ આપું, હું ચલાલાથી આવું છું. તમે બધા ચલાલાના નામથી પરિચિત છો. અને ચલાલા એટલે નાનું એવું ગામ છે અને હમણાં ત્યાં વર્લ્ડનું પહેલું પ્રાણી સંગ્રહાલય બને છે ગાયત્રી પરિવાર દ્વારા. આજે 5 સંસ્થા છે અને ગાયત્રી પરિવાર દ્વારા રક્ષા શક્તિ સ્કૂલ, આર્મીની સ્કૂલ, વૃદ્ધાશ્રમ, અનાથ આશ્રમ, હોસ્પિટલ, ગૌશાળા, સમૂહ લગ્ન કેમ્પો, આયુર્વેદિક કેમ્પો, બ્લડ ડોનેશન કેમ્પો, આ ચક્ષુદાન, દેહદાન, એટલી બધી પ્રવૃત્તિઓ હાલે છે કે ગુરુદેવનો આત્મા ત્યાં આવીને રાજી થતો હોય ને એવી પ્રવૃત્તિઓ હાલે છે. અને કોઈ જ તમારે ટ્રસ્ટીઓ બનવાની જરૂર નથી, કોઈ તમારે ક્યાંય નામ લખાવવાની જરૂર નથી, બોર્ડ મૂકવાની જરૂર નથી, કાંઈ કરવાની જરૂર નથી. તમે ગુરુદેવના કાર્યમાં લાગી જાઓ એટલે ગુરુદેવે કીધું છે કે તમે એક ડગલું હાલો, હું તમને 100 ડગલા હલાવીશ ને હું તમારી આગળ આગળ હાલીશ. આજે પ્રાણી સંગ્રહાલય બનાવવું એટલે કોલેજ બનાવવી.